નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગોપાલગ્રામ ગામ ખાતે બ્લોક રોડ તેમજ ભૂગર્ભ ગટરનું ખાતમુહૂર્ત ધારાસભ્યના પત્ની કોકીલાબેન કાકડિયાએ કર્યું હતું. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગોપાલગ્રામ ગામ ખાતે બ્લોક રોડનું ખાતમુહૂર્ત ધારાસભ્ય જેવી કાકડિયાના ધર્મપત્ની કોકીલાબેન કાકડિયા કર્યો હતો, જેમાં ગોપાલગ્રામ ગામના ભૂગર્ભ ગટર તેમજ બ્લોક રોડ સહિત 10 લાખના અલગ અલગ વિસ્તારમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય જીવી કાકડિયાની સૂચના મુજબ ગોપાલગ્રામ, ભક્તિપરા તેમજ બસ સ્ટેન્ડ સહિતના વિસ્તારોમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પૂર્વ સરપંચ મેરામભાઈ વાડા, સરપંચ હરેશભાઈ વાડા સહિતના આગેવાનો પણ હાજર રહ્યા હતા.
આજે અમારા વિસ્તારના ગોપાલગ્રામની અંદર આજે એક સુંદર મજાનું ગતિશીલ સરકાર, વિકાસશીલ સરકારના જે ઉદ્દેશથી જે આ ગોપાલગ્રામની અંદર વિકાસ થઈ રહ્યો છે એનું આજે ઉદ્ઘાટન કર્યું. એક રોડનું કામ હતું, એક ભૂગર્ભ ગટરનું કામ ચાલુ છે અને અવેડા ઉપર છાપરું બનાવવાનું 10 લાખના કામની આજે મંજૂરી મળી છે અને એ 10એ 10 લાખના કામનું કાર્ય ચાલી રહ્યું છે. સુંદર મજાનું સરપંચ પણ ધ્યાન આપી શકે છે, તાલુકા પંચાયતના સદસ્યો છે, અમારે મેરામ બાપુ છે અને ગોપાલગ્રામના પત્રકાર ભાઈ શ્રી પ્રતાપભાઈ. ખૂબ સરસ કાર્ય ગોપાલગ્રામની અંદર થઈ રહ્યું છે અને લોકોને આમાં ઉમંગ અને ઉત્સાહ પણ વધારી રહ્યા છે. ત્યારે આ ગતિશીલ સરકાર અને વિકાસશીલ સરકાર સાથે આ ગામડાઓ પણ વિકાસ કરી રહ્યા છે અને એમને બઢતી મળે અને આવા સરસ મજાના ગોપાલગ્રામની અંદર કાર્ય થાય એવી શુભ.
Pratapbhai Vada, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.